મિત્રો, તમે જોઈ શકો છો કે ખેડૂતની કેવી હાલત થઈ ગઈ છે, કારણ કે બનાસકાંઠામાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે ખેડૂતને. તો મારી સરકારશ્રીને ખાસ વિનંતી છે કે ખેડૂતની ખેતરે ખેતરે મુલાકાત કરે, ખેડૂત ખેતરોનો સર્વે કરે, કારણ કે ઘણા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. દેખો સાહેબ, આપણને જોઈને આપણું કાળજું બળી જાય, કારણ કે આ બાજરી રીતસર ઉગી જઈ. મિત્રો, ખેડૂત જ્યારે ખેતી કરતો હોય ને અને જ્યારે એ વાવણી કરે ને ત્યારે મોટા મોટા સપના જોવાય કે હું આ બાજરીથી મારે આ મકાન બનાવવાનું છે, આ સપના કરવાના છે. સાહેબ, આજે ખેડૂતના સપના ચકનાચૂર થઈ ગયા છે. એના કારણે આજે ખેડૂતને ખાવાના પણ ફોફા થઈ ગયા છે. તો મારી સરકારશ્રીને ખાસ વિનંતી કે તમે ખેડૂતની નોંધ લે, કારણ કે જો ખેડૂત જબર હશે ને તો જ આપણે આ દેશ ટકી શકશે. જોઈ શકો છો, કારણ કે ખેડૂતની વેદના કે સાહેબ ચાર ચાર મહિના મહેનત કરે અને બાજરી ઉગી ગઈ છે. કદાચ તમારું સોનું છે ને એ તિજોરીમાં પડ્યું છે સાહેબ, પણ અમારું સોનું આજે આ પાણીમાં. કારણ કે કોઈને તેલના ભાવ વધી જાય ને તો મતલબ પબ્લિક આમ હલ્લા બોલ કરી નાખે છે, પણ આ ખેડૂતોનું સાચું સોનું કહેવાય ને સાહેબ, જોઈને આપણો જીવ બળી જાય. આજે સાનું સાચું સોનું અમારા પાણીમાં તરતું હોય ને ત્યારે ખેડૂતના કાળજા બળી જતા હોય છે. તો સરકારશ્રીને ખાસ વિનંતી કે ખેડૂતોને વળતર રૂપે સાહેબ દરેક ખેતરે ખેતરે જાય અને દરેક ખેતરનું નિરીક્ષણ કરે, કારણ કે આજે લાખો કરોડો રૂપિયાનું નુકસાન છે બનાસકાંઠામાં. તો આવો મળીએ, કાકાને પૂછીએ કે કેવું કેમ છો બાબા, મજામાં?
હા, મજામાં. ઘણું આ તો બગાડ થઈ ગયો આખો, શું કરે?
કારણ કે આમાંથી ઘણા સપના જોયા હોય કે આમાંથી અમે આમ કરશું ને આમાં આમ કરશું, પણ આજે સાચું સોનું ખેડૂતનું સાહેબ પાણીમાં તરતું હોય ને ત્યારે તમારું કેવું થાય કાકા?
ઘણો કાળજું બળી જાય, પણ કરે શું શું કહો?
તો સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો એમ?
સરકાર તો આપે શું, આપે તો તો સારું, પણ આપે તારે ને.
તો સરકારશ્રીને ખાસ વિનંતી કે તાત્કાલિક ધોરણે આ કારણ કે બહુ
ઉગવા માંડ્યા, હા, હળવા મોડી પડી પડી.
સો ટકાની વાત છે. આ તો
આ મગફળી પાંચ લાખની છે મારે. એકવી હોય તો કાઢે તો પરમ દાડે પછી બોરી આટલી. આ એક ઓલ છે, હરી હજી એક ઓલ કાઢે ને એક બોરી થાય.
જીવ તો પડી જાય ને,
જીવ તો જેવો કોઈ એવો
કે
ખાલી ખેડૂત રોતો નહીં એટલું બાકી છે હાલ. અંદરની વેદના તો વાત છોડી મેં લોકો મેલે માગ જ નહીં. હવે આવા દોણા જોઈ જોઈને જઈને રોવાની ખેડૂતને ખબર નહીં પડતી. ખેડૂતને વાના માથે બધું માથે જ હોય છે આખું.
કારણ કે હા, ઓના ઉપર જ બધું હોય છે.
આ વાના ઉપર જેટલો મોટો ખેડૂતે જેટલો મોટો સપનો જોયો હોય, અને હાલ આ ખેડૂતને મારું એકનું હાટું નથી, હરેક ખેડૂતને પડી છે ભાવ આખા બનાસકાંઠાની અંદર.
સપનો છે.
ખેડૂતને કોઈ નાનો ખેડૂત કે મોટો ખેડૂત, કોઈ લાખો ઉપરનું નુકસાન છે હાલમાં. અંદર ચાર થી પાંચ લાખનું નુકસાન છે. એવા એવા ખેડૂતો કેટલા ખેડૂતો હોય છે
બનાસકાંઠામાં કરોડો નુકસાન છે.
કરોડોનું. સરકારશ્રીને ઓનું કોક પેલું કરવું પડે, સર્વે કરવો પડે.
કારણ કે હા, સર્વે કરી સરકારશ્રીને ખાસ વિનંતી કે સર્વે કરી અને ખેડૂતોને વળતર રૂપે
કર્યું કરતા હશે એને તો પેલું થશે. અમારા ખેડૂતને ચિયા બીજો શેની આવક?
આ સાચું હોનું આર્યું.
સાચું હોનું આ.
હા, તમારું હોનું કદાચ તિજોરીમાં પડ્યું છે, અમારું હોનું આજ હમ
હા, અમારું તો આ જુઓ, આજ કોઈ મેલે માગ જ નથી. હવે આ ડોકાની અંદર વીસ દોણા હશે, એમાંથી આ એક દોણો રહ્યો નહીં.